નીસુ, જો તાર પપ્પા આવ્યા છે, હવે તાર વાત કરવી ની કલે મારી દીકરી. જો તાર પપ્પા આવ્યા પછી તને એમ ન થાય કે જો મેં વાત ન કરી, કલે તાર પપ્પારે વાત.
હા બેન, બોલ, તારે શું કામ છે? તાર મમ્મી કહ્યું ના કે નીસુ તને યાર વાત કરવી, તમારી યાર વાત કરવી. હું વાત કરવી સાલ, મારી દીકરી, કહી દે.
કંઈ નહીં પપ્પા, મમ્મી તમને વાત નથી કરી. મમ્મી, તમારે વાત કરી દેવાય ને પપ્પાને. મારી પાસે લઈ આવ્યા ડાયરેક્ટ. હું કેમ પપ્પારે વાત કરું? તમારે જરીક વાત કરી દેવાય ને મમ્મી. માં, હું તો કયું ની વાઈટ જો કે ક્યાં ઊભી હે, ક્યાં ઊભી હે. હાલ હવે રાઈન તો ખવાય હવે. ક્યાં તું કયું ની ઊભી હતી? અમે તો કયું ના ઘેર આવતા રહ્યા, વેવાઈ ત્યાં ગયા તાતી. તું ક્યાં ઊભી હતી? અટાણ સુધી આવતું ન રેવાય માં. પછી રાંધવું, ઓલાને લગભગ નીકળી જાવું છે, મારી છોકરી કહે છે તો જરીક વહેલી આવતી રહી હોત તો માં. બા, હું છે ને મધુબેન પાસે ઊભી હતી તો મધુબેન કહે કે અહીંથી નીકળ્યા, મેં જોયા ભાગી ગયા છે એ કે. એટલે હું ત્યાં છે ને સકાહણી કરવા ગઈ હતી, કે ખબર હોય, બધી આખા ગામની ખબર હોય ને તમને નથી ખબર. તો મેં તો હાલ પૂછી આવું કંઈક આ સુનિલની ઓલી શું કહેવાય ભૂલ નથી થતી ને, એટલે હું પૂછવા ગઈ હતી. તમે કયો ક્યાં રખડે, ક્યાં રખડે. એ આપણે જરીક કુકર મૂકી દેવાય બટેટાનું, એવું ન હોય કે વહુ આવે પછી ચૂલો ચાલુ થાય. હદ છે તમે તો હા. કોઈ નહીં માં, તારે હું રાંધવું હું નહીં મને થોડી ખબર હોય કે હું રાંધવું છે, નકર તો હું બટેટા મૂકી દઉં કે એમાં હું કંઈ વાર થોડી લાગે ને. હાલ હવે જે કરવું એ કરી નાખીએ આપણે. હાલ મારો દીકરો જો મોજાતો નહીં. હવે છે ને આપણે હપકણને મુકાઈ ગયું છે, એટલે છે ને હવે જરાય તું ઉપાધિ ન કરતો. સુનિલ, એમાં તને ચક્કર આવતા ને દવાખાને દાખલ થવું પડતું. હવે તું માં જીરી મૂંઝાતો નહીં, તું શાંતિથી રહેજે. હવે આપણે 6 મહિના ગમે ત્યાં હોય, આપણે હગાઈ કરવાની થતી નથી. હું જો તને કહી દઉં, એક, બે ને ત્રણ. ખોટે ખોટી કોણ ભેજા મારી કરે ભાઈ, કારણ વગરની રોગે રોગામાં ઓલા કરવા. હે મારો દીકરો, શાંતિથી રે બસ, હું તો એમ જ કહું તને.
હું મમ્મી શાંતિથી રહું? મારી તો જિંદગી બગડી ગઈ અડધી ને અડધી બાકી છે. હવે હું એવો કંટાળ્યો, એવો કંટાળ્યો, હું કરું ને ખબર નથી પડતી. તમે વા હપકણ મને ધરાર કરાવ્યું મમ્મી, ધરાર કરાવ્યું. ન કરાવ્યું હોત તો આ વસ્તુ કંઈ બનત જ નહીં. હવે પપ્પાનું સાંભળવાનું રહે ને, સાંભળજો તમે. હવે હું કે નહીં પપ્પા, તમે સાંભળજો, મારો વાંક ન લેતા ક્યાંય. હું તમને પહેલાં કહી દઉં, ખોટે ખોટી મારો વાંક લ્યો પછી તમે. હું તમને એક વાત કહેવા માગું, અત્યારે કહો. નાની માને મેં કીધું તું, નાની માએ તમને ન કહી શક્યા. મમ્મી, હવે હું તમને એક વાત કહું, સાંભળજો મારી વાત હો.
શું છે તારી વાત? બોલ. તારી વાત તમે મેં કોઈ દી ન સાંભળી, તું કે મારી વાત ન સાંભળતા, ન સાંભળતા. કેદી તારી વાત ન સાંભળી દીકરા? તારી વાત સાંભળી સાંભળીને તો માએ ઘણાય બાતડા કર્યા બાપ હારે. તારો બાપ કેવો છે તને નથી ખરાબ હે? કેવો ખબર તને? જીરીક મારે બોલવું હોય ને તો મારે 100 વાર વિચારવું પડે તારા બાપ હારે. એ તને નથી ખબર જરાય.
હા, તો હવે મારી વાત સાંભળી લ્યો. હવે હે ને તમે કહો ને ત્યાં હું હગાઈ કરવા નહીં માગું. હું તમને પહેલાં કહી દઉં, મને મારી મનપસંદની છોકરી હારે સગાઈ કરવા દો. હું કરવા મારો વાહો લઈને ઊભા હતા? મારે કામમાં હાથ બળે, કામમાં હાથ બળે. કામ મારી નથી રાખી લેતા. કામ હાટું દઈને દીકરાને પરણાવી દેવાનું હોય. જ્યાં પસંદ હોય દીકરાને ત્યાં કરવા દેવાય હગાઈ. હું કરવા ખોટે ખોટા આવા કર્યા? પછી જોજો, એ મારે બધું સહન કરવું પડ્યું ને, મારે સાંભળવું પડ્યું ને. અને એના પપ્પા કેવા મારે સામ બોલતા હતા, મારો મગજ વયો જાત ને તો એ મારી એક ઝાપટ એને પડી જ જવાની હતી હો. એ છોકરાએ મને કીધું કે હું તને ઝાપટ માર લે. એટલે હું મમ્મી, તમે નથી સમજતા કઈ વાત?
हम दोनों दो प्रेमी दुनिया छोड़ चले, जीवन की हम सारी रस्में तोड़ चले। हम दोनों दो प्रेमी दुनिया छोड़ चले, जीवन की हम सारी रस्में तोड़ चले। ક્યારેય તમે આશીષ મારો સાથ નહીં છોડો ને? પ્રોમિસ કરો. હું મારા મમ્મી પપ્પા, મારા બેન ભાઈ બધાને મૂકીને તમારા માટે આવી છું. ક્યારેય તમે મારો હાથ નહીં છોડો ને? બસ મને એક પ્રોમિસ કરી દો. ના, હું ક્યારેય તારો હાથ નહીં છોડું. પછી હું બસ હું તને પ્રોમિસ કરું, પણ તારે છે ને થોડુંક શું કહેવાય, ગરીબીમાં જીવન કાઢવું પડશે. મારી પાસે કંઈ નથી, બે મહેનત કરીને કરશું, બસ એટલું હું તને કહું છું. તને અત્યારથી ગાડી, બંગલા ને આ ને તે કંઈ મળશે નહીં, એ પહેલાં કહું. પછી તું એમ ન કહેતી આમ છે ને ઓલું છે ને આમ રહેવું નથી ને આમ નથી રહેવું ને આમ નથી ગમતું ને આવું ઘર છે. હજી મારી પાસે ઘરે નથી, એ લેવું પડશે ભાડે, એ ગોતવું પડશે. એટલું તને પહેલાં કહી દઉં, જો પછી ન કહેતી પાયલ. કંઈ વાંધો નહીં, હું તૈયાર છું બસ. कैसी प्यारी है ये छोटी सी रसोई, अरे हम दोनों है बस, दूजा नहीं कोई। उस कमरे में होगी मीठी बातें, उस कमरे में गुजरेगी रातें। ये तो बोलो होगी कहाँ पे लड़ाई, मैंने वो जगह ही नहीं बनाई। प्यार जवां है, तू कहाँ है? मैं आई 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 आई, आजा। कितना हसीं है ये एक सपना, फूलों के शहर में है घर अपना। क्या शमा है, तू कहाँ है? मैं आया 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 आया, आजा।
બોલ મારી દીકરી, તારે શું વાત કરવી હતી મારી નીસુને? બોલ બોલ, એમાં બીવાનું શું હોય પપ્પાથી, હે? તને પપ્પા કેટલું રાખે છે? અમારે 20 વર્ષે તું આવી, અમને નથી ઓલું થતું? બોલ મારી દીકરી, તારે હું તારી વાત છે મને કે. તારી મમ્મી બે દી થયા કે તમારી દીકરી વાત કરવા માગે, વાત કરવા માગે. હું કાંઈ તમારે પૂછી લેવું, તારે શું વાત છે? બોલ નીસુ.
કંઈ નહીં પપ્પા, બસ મને બસ સરસ મળી ગયું. પપ્પા, હવે વારે વહી જઈશ, તમને કેમ ગમશે મને એમ થાય છે. બસ પપ્પા, એ જ વાત હતી, બીજી કઈ વાત નથી. ખોટું બોલમાં નીસુ, જે વાત છે એ તારા પપ્પાને કહી દે. તું બી માં, તને હું પ્લીઝ કહી દઉં, મારું નામ ના આવે પછી તું કહી દે તારા પપ્પાને, જે વાત હોય એની કહી દે.
પપ્પા, એમાં એવું છે ને કે મારી યુગ સાથે સગાઈ નથી કરવી, એટલે હું મમ્મીને કહેતી હતી કે તમે પપ્પાને કહી દો પપ્પા, એ વાત છે. પપ્પા, મને યુગ હારે સગાઈ નથી કરવી.
કેમ યુગારે કેમ નથી કરવી? તને ગમ્યું ને તે યુગારે હા પાડ્યું ને? ફોર્સ તો નથી કર્યો તો નીસુ તને, હે? કે જો તને ફોર્સ છે કે તું સગાઈ કર લે, સગાઈ કર લે, કેમ આમ કરે? હારા લાગીએ આપણે, હે? હા પાડીને હવે ના પાડવી? કાલ તારી હગાઈ છે, તું એમ કે કે આજ હગાઈ નથી કરવી, નથી કરવી, એટલે હું નીસુ તને કીધું એટલે તું મોઢે ચડી ગઈ? તને બધું રાખીએ કરીએ એટલે તું મોઢે ચડી ગઈ કા નીસુ? તું કેમ થાય છે ઘરમાં? આ વસ્તુ નહીં બને, યુગ સાથે જ સગાઈ થાય. બોલ, હવે શું કરવાનું છે? તારી મમ્મી કેમ નહીં થાય, બરાબર? આપણે નાક છે ને એ મર્યાદા છે ને એ જ છે, એટલું તું સમજજો. સગાઈ ન્યા જ થાય, કહી દેજે એ નિશુની માં, તું મને હાથ લાટકી છે, પણ આ વસ્તુ નહીં બને.
પ્લીઝ પપ્પા, તમારી વાત તો સાંભળો. પપ્પા, મારી યુગ સાથે નથી સગાઈ કરવી. મમ્મી, તમે કહો ને પપ્પાને, પ્લીઝ પ્લીઝ, મારી યુગ સાથે સગાઈ નથી કરવી મમ્મી. આમ જો, એની એ બિચારી છોકરું છે, એની હા હા પાડી દીધી. તમે જરીક ઓલું કરો ને, એને નથી કરવી એની હારે હગાઈ, કઈ વાંધો નહીં. આપણે નીસુ ન કરે તો કંઈ નહીં, બસ આપણે ના પાડી દઈએ, ભલે 6 મહિને પછી કરે. ક્યાં એવી ઉતાવળ છે આપણે, હે? હા, હવે કંઈ કંઈ હગાઈ થોડી થઈ ગઈ, ખાલી આ પડાઈ ગયું, આપણે કંઈ બીજું તો કંઈ નથી કર્યું, હે? હું તમને એમ કહું.
ખોટો મારા મગજ જાય ને પેલા મારી દીકરી બંધ થઈ જાવ. પેલા કહું ને, હે, મારા ના કામમાં એટલા કામમાં મેં કોઈ દી આવી રીતે નથી કર્યું, તમારે હગાઈ બાબત આવું કરવું છે? હું કરવા આ પાડી નહીં સુધી તો, હે? તને હજાર વાર પૂછ્યું તું, તને ગમે તો આ પાડજે, ગમે તો આ પાડજે, તે હા પાડી દીધું. આ કંઈ તારું ઓલું કહેવાય, હે? હું તને હારી માનતો હતો, મારી દીકરી સમજુ, મારી દીકરી સમજુ, હે? આ સમજુ કહેવાય?
ના પપ્પા, એવું નથી, કંઈ વાંધો નહીં, બસ. તું રડમાં મારી દીકરી, તું કઈ ઓલું કઈ મારા પપ્પાનું મનાવી લે, તું શાંત રાખ મગજ તારો. હું તમને એક વાત કરું છું, એને છે ને કોલેજમાં ભણે ને એ છોકરા એને પ્રેમ છે અને એની એ છે ને એને હગાઈ કરવી છે, એટલે કહેતી હતી કે પપ્પા મમ્મી, તું વાત કર, વાત કર, તમારી જીભ ન ઉપડે, તમારો મગજ એવો રહ્યો નથી કેમ તમને વાત કરવી. એટલે નીસુ બિચારી એમ કહે કે મારે એની યાર હગાઈ કરવી ને, એટલે મમ્મી તો અહીંયા હું કરતી પેલા બેન હા ન પાડી હોત તો હું એને જ કહેતી હતી, આપણું નાક ખૂંદીએ. હું તમને એમ કહું, તમે ખાલી સાંભળજો, તમે ઉપાડતા નહીં, હે? એટલે તમને હું એમ કહું કે કોઈ કંઈ વાંધો નહીં, એને ગમે નહીં આપણે કરવા દે, આપણે એક દીકરી છે, આપણે એથી વિશેષ કંઈ નથી. હું તમને એમ કહું.
હું તને હજી કહું, એક બે ને ત્રણ, એ છોકરો જી હોય નહીં થાય તારું અને એ નાત વગર નીસુ આ વસ્તુ નહીં થાય. આપણા ઘરમાં આ વસ્તુ કોઈ દી થઈ નથી, ઓકે? એક બે ને ત્રણ, યુગ હારે જ હગાઈ થવાની છે. અને આજથી તું એ રૂમની બહાર નીસુ જવા દીધી એટલે તુંય ગઈ, સમજી લેજે. તને નીસુ પ્રેમ આપું બાપનો એટલે તું આવા કરે હે? હે, તને નથી ખબર પડતી કે હું કરાય હું નહીં, હે? હવે ખોટો મારા દીકરી ઉપર હાથ ન ઉપડે, પણ આ વસ્તુ નહીં બને, નહીં બને, નહીં બને. એ જે હોય, જે છોકરો હોય, મારે સામું નામ ન લેતા, મને ઈ જરાય પસંદ નથી એવી વસ્તુ.
પપ્પા, પણ તમે ખાલી એકવાર એને જોવો, વાત કરો, પ્લીઝ પપ્પા. હજી કાંઈ નથી થઈ ગયું, સગાઈ થાય પછી ન થાય. પ્લીઝ પપ્પા, એકવાર એકવાર માની જાવ ને પપ્પા, પ્લીઝ, એમ કરવા કરો.
નહીં થાય, નહીં થાય, નહીં થાય, ઓકે? હવે હું જાઉં છું અને તું આનું ધ્યાન રાખજે કાલ સુધીમાં. અને સગાઈવાળા ના પાડ્યું એટલે તમે બે ગયું, યાદ રાખજે નીસુ. જો તારે કંઈ પણ કરવું હોય તો તારું બાપનો છે ને માથું તારા હાથમાં હે. કાલ જો તે હગાઈ નહીં કરી તો એટલું યાદ રાખી લેજો હો. મને આ જરાય પસંદ નથી. તને બાપ વાલો છે કે તને તારો પ્રેમ, એ તું સમજીને કરજે. ભલે હું નીકળું, મારે કામ હે. હવે નીસુ તારા ઉપર છે, મારી કઈ વાત નથી સાંભળવી. ખોટો ગુસ્સો કરાવે મને. આ વસ્તુ સારી લાગે કંઈ? એટલું યાદ રાખજે કે તારા બાપનું માથું તારા હાથમાં હે, જો તું ક્યાંય ગઈ તો. એટલું યાદ રાખજે નીસુ.
મને ખબર જ હતી કે પપ્પા આવું નહીં થવાની. પપ્પા કેવી ધમકી દઈને ગયા મમ્મી. શું કરું મારે મમ્મી? પપ્પા કેવી ધમકી દઈને ગયા હે મમ્મી. મેં તને કીધું તું દીકરી, તું આવા કઈમાં કઈમાં હારું આપણે ઓલાવના જીના ન પાડી. મેં એવું કીધું તું, તારો બાપ નહીં માને. કહેતી હતી ને કે એનો મગજ કેવો છે, એ તને હાવ પ્રેમથી રાખે, લાડથી રાખે, જી માગી લઈ આવી દે, શાંતિ કીધું તો હોનું લઈ આવી દે. તને ખબર છે ને તાર બાપ આવી વસ્તુ એને નથી પસંદ. મેં તને કીધું તું ને મારી દીકરી, હવે મારી દીકરી તું એને ભૂલી જા. હું તને કહું ને, હવે તું એને ભૂલી જા માં, તું એ છોકરાને ભૂલી જા. કઈ વાંધો નહીં મમ્મી પપ્પા કેમ, હવે તો મારે ભૂલવું જ પડશે, બીજું હું? બસ હવે કાંઈ નહીં, મને મારા પપ્પા બેલ પછી બધું બસ. પપ્પા કેવી ધમકી આપી, ધમકી હું સ્વીકારું બસ. મારી દીકરી રોમા સાની રહી જા હે. મારી નીસુ દીકરી બહુ ડાહી છે. તાર પપ્પાનું જઈલું ઘરમાં ટાણું હતી, તને ખબર છે ને? હે, આપણે બાઈને ન જઈએ ગેન પૈસા વગર, એવો મગજ છે, તને ખબર ને? કોઈ વાંધો નહીં માં, યુગ છે ને, ઈ હારો છોકરો હે મારી દીકરી. હા, હવે તાર બાપની વાત માનજે ને, તારો બાપ તને ખબર ને કે કરીને બતાડે છે. હે, હા મારી દીકરી, રોતી નહીં, હમણાં આવું, તાર બાપા પાસે જાઉં. હા મમ્મી, જાઓ. એ ઊભા રહ્યો, આવું છું હમણાં. કોઈ માને મગજ જાય એટલે આપણે બીક લાગે કે નહીં કો જાઉં, મારે કઈ ખબર ન પડે. પપ્પા કેવું કહીને ગયા, હવે હું કરી? ઈ છે ને મધુબેન પાસે હતી, બીજે ક્યાંય નથી રખડવા વઈ ગઈ. તમે છે ને વારંવાર છે ને બા, તમે છે ને મને આવી મગજમારી કરવામાં ન ઓલું કરતા, મગજમારી બહુ કરો તમે. મારો છે ને મગજ જાય હવે. રાંધવું હોય તો રાંધો, નકર કાંઈ નહીં. બધું વહુ કરે, બધું વહુ કરે. દીકરી આવી હોય તો ત્યાં વાર ઘણીએ ઘણી આવે તો એનો રાંધવા લાગે વાતું કરતા. કઈ વાંધો નહીં, કહેવાય ગયું માં, તને તો કઈ કહેવાતું નતું. હવે કહું ને તો તું સીધી ઉપડવા માંડે, ઉપડવા માંડે. ખાલી એમ તો પૂછું કે તું ક્યાં ઊભી હતી અટાણ સુધી તું, એટલે મેં માં તને પૂછ્યું કે તું ક્યાં હતી ને, તો હું કહું રાંધવાનું મોડું થાય, વળી ઓલાવને નીકળી જવું હોય ને તો મારી દીકરી છે ને પછી મોડું થઈ જાય ને બસમાં હે, એટલે માં બસમાં તો ન થાય, હાઈસું ગાડીમાં આવ્યા, એ તો વાંધો ના આવે, પણ આપણે એમ થાય કે વેલેરું ખાવાનું થઈ જાય ને મારી દીકરી, એટલે માં તને બોલાવતી હતી. ભલે ને મધુબેન હારું પાસે હારું તું જાન લઈ આવીને કે ભાગી ગઈ છે પાયલ હે. કઈ વાંધો નહીં માં, તારી મરજી, તારી જીમ કરવું એમ કઈ મારી દીકરી હો. એમની બા જઈ હોય તો એમ કે મારે વહુમાં અકલ નથી, અકલ નથી, અકલ ન હોય તો એવડો વાડો ને એવડો ઘર ને ભેહું સંભાળે, દોવા જાવ નથી કરતી, બધું કામ તમને વાતું આવડે નથી, બધું કામ કરતી. તમે એમ કે મારે વહુમાં અકલ નથી, અકલ નથી. મેં ઘણી જગ્યાએ સાંભળ્યું, મને ઘણા કીધું કે તમારે હા એક જ વાત કરે કે મારી વહુમાં અકલ નથી ને ઘર રેઠું ન મૂકું ભાઈ, કંઈ ખબર ન પડે એને. એ બા હું એ વિશે હાવ તમને એટલી ભાન નથી પડતી કેવી છે મારી વહુ. કઈ વાંધો નહીં માં, જી હોય બસ. તું હાસી હું ખોટી, હવે છે ને ખોટી લાઈફ નથી કરવી, મોડું થાય, હાલમાં રાંધી લઈએ, કારણ વગરનું મોડું થાય છે હો મારી દીકરી. હાલ હાલ, કઈ વાંધો નહીં, કહેવાય ગયું તો માફ કરી દે, બીજું શું કરું મારે હે? હાલ હવે જી રાંધવું શાકમાં કંઈ લેવું છે તો લેતી આવું હાલ. કંઈ નથી લેવું, રીંગણા પીળા, રીંગણા બટેટાનું શાક, રોટલી ને છે ને ભાત કરી નાખો, એટલે રોટલી ઓછી કરવી, નકર હું રોટલી કરી કરીને હું બેવડી વરી જવાની છે. બેન તા કંઈ હાથ દેવા લાગે નહીં, એ તો બસ બેઠા રહીએ પડારાની જેમ. બધું કામ મારે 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 મારે, મારી ઉપર જ ઢોરે બધું. હું જઈ કામ મારી જેમ ઢહેડા કર્યા રાખું બસ.